અહીંના ગામડા સમૃદ્ધ છે એનું કારણ તો પેલું એ છે કે પેલા રાજાશાહીમાં ગાયકવાડી સરકાર વખતમાં સૌથી પહેલા શિક્ષણની શરૂઆત કોડીનાર તાલુકામાં પાયો નખાણો થોભો, સુગર ફેક્ટરી, ભભા હાઈસ્કૂલ અને જેએસ પરમાર સ્કૂલ, એને કારણે દરેક સમાજ છે એ શિક્ષિત થયા છે. એમની સાથે ખેતીવાડી હતી, એટલે શિક્ષણ અને ખેતીવાડી બંનેને કારણે, અને બાજુમાં સિંગોડા નદી છે એને કારણે કૂવાના પાણી હારા રહેતા, એક બાજુ સુગર ફેક્ટરી, બિલેશ્વર ખાંડ ઉદ્યોગ હાલતો અને પોતાના બાળકો છે એને શિક્ષણ પૂરું પાડ્યું અને ખેતીમાં પોતાનો રોજગાર કરીને આર્થિક રીતે પોતાના રોટલા નીકળી કે એવી રીતે પોતે પગભર હતા. પણ પછી આવનારા સમયમાં તમને કહું કે ખેતીના ખર્ચા વધતા ગયા, ઉત્પાદન ઓછું થતું ગયું અને ભાવ છે એ નબળા થતા ગયા, એટલે લોકો છે એ બીજા ધંધા તરફ વળ્યા છે, ખેતીને સાઈડમાં રાખી અને સાઈડ બિઝનેસ તરફ વળ્યા છે અને છોકરા ભણ્યા એ બધા નોકરીમાં લાગ્યા છે. એટલે આર્થિક સમૃદ્ધિ છે એ સૌરાષ્ટ્રમાં કોડીનાર તાલુકા સૌથી પહેલા સમૃદ્ધ છે. અને સુગર ફેક્ટરીની સ્થાપના ગુજરાતમાં બારડોલી અને બીજા નંબરમાં કોડીનારમાં થઈ, તો કોડીનાર છે એ ત્યારથી સમૃદ્ધ જ છે. ભાઈ, ખેતી કરે ને એને કોઈ દીકરી દેવા રાજી નથી. 100 વીઘા જમીન હોય તોય કોઈને ખેતી કરવી નથી. ખેતી જોઈએ 100%, પણ ખેતી કરવી નથી. હજી તો માગું લઈને જાય, સગાઈની વાત કરે કે એના ઘરના કહે કે મારી દીકરી વાવે નહીં જાય, તો દીકરી વાવે નહીં જાય તો હું દાડીએ જાહે? આપણા બાપ દાદા 10 રૂપિયાનું કાપડું ને 20 રૂપિયાની જીમી પહેરી પહેરીને પેઢીયું વહી ગયું, તો અહીંયા આપણે માન બે પાંદડે બોરડી થઈ. આ છોકરા ભણ્યા ગણ્યા ને માન નોકરીઓ મળ્યું અને છોકરા શિક્ષિત થયા, એને અરે દીકરીઓ પણ શિક્ષિત થયું, પણ આપણો મૂળભૂત જે વ્યવસાય છે એને છોડવો ન જોઈએ અને સાદાઈથી અને સરળતાથી જિંદગી જીવવી જોઈએ તો આપણા કુટુંબનું લાંબુ ભરણ પોષણ થઈ શકે. સ્વાવલંબી થવા માટે તમારી જરૂરિયાતો ઓછી કરવી પડે. મહિલાઓના તો એના સેન્ડલ લેવામાં, એના મોબાઈલ લેવામાં, એના વીઆઈપી સ્કૂટી લેવામાં, એનું ડાઇનિંગ ટેબલમાં, એના ઘરમાં એસીમાં, એના ઈ બજેટમાં વાંધો નથી. ખેડૂતોના મણ ઘઉં લેવા જાય, ખેડૂતોનો મણ બાજરો લેવા જાય, ચોખા લેવા જાય તો એનું બજેટ ખોરવાઈ જાય છે. આ પર્યાવરણના નામે રાજનીતિ કરતા લોકો એ રોટલા ખાધા વિના એને હાલે? અનાજ તો ખેતીમાં જમીનમાં જ પાકવાનો છે, એને જીવને બસાવવો. એ કે અમારે પર્યાવરણ બસાવો, પ્રાણીઓને બસાવવા. પ્રાણીઓ છે એ આ જમીનનું ખેતીવાડીનું નિકંદન કાઢી નાખે તો અનાજનું પૂરું ક્યાંથી થવાનું છે? આ દેશમાં સિંહ મરી જાય તો સિંહને બસાવવાના મોરા પહેરીને નીકળે, માણા ઓલો ઢહડી ઢહડીને મરી જાય તો એનું કોઈ એમ નથી કહેતું કે આ બળદની જેમ ઢહડે છે, આને બસાવો.
આ ખેડૂત અને ખેતી બચશે તો તમારા પેટ ભરીએ. આ 80 વર્ષથી આઝાદ છો તો એનો બળદુની જેમ ઢળે તો એની કિંમત નથી. હાળિયા બસાવો, સિંહ બસાવો, દીપડા બસાવો, વરુ બસાવો, રોજડા બસાવો, માણસ બસાવવા નથી. અને માણસ બસાવવા માટે જે રાત દી મહેનત કરે એનું કોઈ સાંભળવા વાળું નથી કે એનું કોઈ બોલવા વાળું નથી. આપણી સરકારશ્રીની ઘણી બધી યોજનાઓ છે. સરકારશ્રી તો એમ કહે છે કે ભાઈ, ખેડૂતો જમીન ટૂંકી થઈ જાય તો પશુપાલનના વ્યવસાય સાથે જોડાય, બીજા ધંધા કરે, પશુ તબેલા કરે, એની માટે સબસિડી આપે છે, એના માટે લોન આપે છે. અને ખેડૂત બિચારો રાત દી મહેનત કરીને સાણ ને ખડની ફાટું ઢળે તો હા ખેડૂને થઈ જાય ને બાઈને માથામાં ઝાલ પડી જાય, દૂધ ઢળી, મોટલી ખડ ને સાણ ઢળી ઢળીને એને કઈ વધતું નથી કે એને પોષણ ભાવ મળતા નથી. જે પણ ફાયદો અને મુનાફો થાય છે એ ડેરી વાળાને થાય છે. સરકારશ્રી યોજના બધી બનાવે છે, પણ એ કાગળ ઉપર યોજના સારી લાગે છે, પછી ઓલો બળદ ઢળે, બે માણા પશુ બાંધીને બેઠા, એને કઈ વળતર મળતું નથી. ખાણ વાળા ખાઈ જાય ને ડેરી વાળા ખાઈ જાય, તો એ બીજી નવી ડેરી ઊભી કરે. આને તો ભે વેચે તો છોકરો ભણે, બાકી એમને એમ રે, સાણ નાખ્યું હાંસલ મારે. અમે તો એમ કહેવા માંગીએ છીએ આપના માધ્યમથી કે આપણી બેન દીકરી, મારી બેન દીકરી હોય કે દરેક ગમે તે સમાજની બેન દીકરી હોય, આપણી કેપેસિટી પ્રમાણે મારે 5 વીઘા જમીન હોય તો હંભા 5 વીઘા વાળા જમીન હોય, માણસો ખાનદાન હોય ને છોકરો રેડી હોય તો આપણે સગાઈ કરી દેવી જોઈએ. એને કારણે સગાઈના પ્રોબ્લેમ થાય, પછી આંતરજ્ઞાતિમાં છોકરા છોકરી ભાગી જાય અને વિવાદ થાય. એના કરતા આપણે મા બાપને તમારા માધ્યમથી એવી રિક્વેસ્ટ કરીએ છીએ કે બાળકોને સારું શિક્ષણ આપો, સારા સંસ્કાર આપો. અને સરકારશ્રીને અમે એમ રિક્વેસ્ટ કરવા માંગીએ છીએ કે ભાઈ, આ જંગલી ભૂંડ, જંગલી પ્રાણી અને તમે જે યોજના બનાવો છો દૂધની ડેરીઓના, તો એની ઉપર અધિકારી નિમે અને મેન ઉપભોક્તા છે જે મહેનત કરે એને ફાયદો થાય એવા પ્રયત્ન કંઈક કરો. અને આ ગામની અંદર પાણી રોકવાના પ્રયત્ન જે સરકારશ્રી તરફથી થાય છે, અમારે તો સિંગોડા ડેરીમાં ઘણા બધા ડેમ બનાવ્યા છે, હજી પણ અમારા માઈસ ખાલી છે, તો એ ખાલી માઈસની અંદર પણ પાણી નાખી અને એને રોકવાના પ્રયત્ન કરે તો સિંચાઈ યોજનાથી ખેડૂતોની લાંબા ગાળાની એની રોજી રોટી છે એમાં નીકળી શકે અને આર્થિક સદ્ધરતાનો દર વધે એવી અમને આપના માધ્યમથી રજૂઆત કરીએ છીએ.